ઘણા બધા khedut મિત્રો ખૂબ સારું એવું કપાસનું ઉત્પાદન લે છે. ઘણા બધા વિડીયોમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે વીઘે 50 મણ, 60 મણ કપાસનું ઉત્પાદન લેતા આવા પ્રગતિશીલ ખેડૂતો ગુજરાતમાં છે, પરંતુ તે khedut મિત્રો સાવ માઇનોરમાં હોય છે. 10,000એ એક બે khedut કદાચ 50થી 60 મણનું ઉત્પાદન લેતા હોય તો લેતા હોય, બાકી ગુજરાત રાજ્યમાં સરેરાશ ઉત્પાદન 10 મણથી લઈને 25 મણની આસપાસ મોટાભાગના khedut મિત્રોને દર વર્ષે મળે છે. 50 મણ કપાસ વીઘે કરવાવાળા khedut મિત્રો શું કરે છે, આની તપાસ પણ અમે કરી કે કેવા કેવા ખાતરો અને જંતુનાશક ફૂગનાશકોના છંટકાવ કરે છે. તો ઘણા બધા khedut મિત્રો પાસેથી એવું જાણવા મળેલું કે પરાશરાભાઈ, 50 મણ કપાસ કરવાવાળા khedut મિત્રો કપાસની એક સિઝનમાં સમયાંતરે ત્રણ ત્રણ વખત ડીએપી, જે આપણું 1846 ડાય એમોનિયમ ફોસ્ફેટ જે પાયાનું ખાતર છે, તે કપાસમાં ત્રણ ત્રણ વખત આપે છે 50 મણ કપાસનું ઉત્પાદન લેવાવાળા ખેડૂતો. અમુક khedut મિત્રોએ કીધું કે મોંઘા ભાવના ઊંચામાં ઊંચા ફૂગનાશકો જ ઘણા બધા khedut મિત્રો 50 મણનું ઉત્પાદન લે છે, તે વાપરે છે. khedut મિત્રો, અમને એવી માહિતી અમારા ઘણા બધા જાગૃત પ્રગતિશીલ ખેડૂતો છે તે પહોંચાડતા હોય છે. અમને નવાઈ લાગી કે માત્ર ડીએપી ખાતર ત્રણ ત્રણ વખત કપાસના પાકમાં આપીને 50 મણ કપાસ ન થાય, બીજા ટોનિક પણ વાપરતા હશે અને બીજા પણ ખાતરો છે તે કદાચ 50-60 મણનું ઉત્પાદન લેવાવાળા khedut મિત્રો વાપરતા હશે. મારા એક ગોંડલ બાજુના એક મિત્ર છે, તેમણે કહ્યું કે પરાશરાભાઈ, ડીએપી ત્રણ ત્રણ વખત 50-50 મણ કપાસ વીઘે કરે છે, તે khedut મિત્રો ત્રણ ત્રણ વાર ડીએપી 1846 ખાતર છે તે કપાસમાં આપે છે. હવે મેં તમને જણાવ્યું કે કદાચ ડીએપી ખાતર એકથી ઉત્પાદન આટલું બધું ન વધે, છાણિયું ગળતિયું કોહવાયેલું સેન્દ્રિય ખાતર પણ પુષ્કળ પ્રમાણમાં ભરતા જ હોય તો જ 40 મણથી ઉપરની સપાટીએ વીઘે કપાસનું ઉત્પાદન આપણને મળી શકે. આવા માઇનોર સાવ ઓછી માત્રામાં હોય, આપણે જેમ કહ્યું કે 10,000માંથી માંડ એક બે ખેડૂતને કદાચ થતો હોય તો થતો હોય, બાકી અમે નથી માનતા. તેમણે અમારો એક ગોંડલ બાજુનો એક મિત્ર છે, તેમણે કહ્યું કે પરાશરાભાઈ, વીઘે 15,000ની આસપાસનો ખર્ચ કરી નાખે છે વીઘે 50 મણ કપાસનું ઉત્પાદન લેવાવાળા khedut મિત્રો. હવે 15,000નો ખર્ચ કરે અને એટલું ઉત્પાદન મળે તો વાંહે કાંઈ વધે નહીં. એટલા માટે આપણે જે રનિંગ 20-25 મણનું જે ઉત્પાદન આપણને મળે છે આપણા ઓછા ખર્ચમાં, તે સારામાં સારું છે. બાકી આટલો બધો ખેતી ખર્ચ કરીને આપણે ઉત્પાદન વધારે મેળવીએ તો પણ વાંહે એટલું વળતર છે તે આપણને ન મળે. khedut મિત્રો, 50 મણ કપાસનું ઉત્પાદન લેવાવાળા પ્રગતિશીલ ખેડૂતો તમારા ગામમાં હોય અને તે કેવી દવા, ખાતર, ફૂગનાશક ટપક પિયત પદ્ધતિમાં કેવા ખાતરો ચડાવે છે, છાણિયું કોહવાયેલું ખાતર 16 ગુઠાના વીઘામાં કેટલું ભરે છે તેની માહિતી તમે જાણતા હો અને તમારા ગામમાં આવા khedut મિત્રો હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. khedut મિત્રો, અમે નથી માનતા કે ત્રણ ત્રણ વાર ડીએપી આપી દઈએ એટલે કપાસ વીઘે 50 મણ થાય, પરંતુ આવી જાણકારી અમારા મિત્રએ અમને આપી હતી કે કદાચ ડીએપી ખાતર છે તે ઉત્પાદનમાં વધારો કરતું હશે. ઉત્પાદનમાં વધારો 100% khedut મિત્રો કરે, પરંતુ 50 મણ કપાસ કરવો અત્યારે આ પરિસ્થિતિમાં ઘણો બધો કપરો અને મુશ્કેલ છે. આપણે માંડ 20થી 25 મણ આટલો બધો મહેનત કરીએ છીએ, ખાતરો દેશી ખાતર ફૂલ પાવરફુલ પ્રમાણમાં ભરીએ છીએ, છતાં પણ 50 મણનું ઉત્પાદન આપણે નથી મેળવી શકતા. આની કંઈક માવજત જ અલગ હોય. ટૂંકમાં 15,000થી પણ વધારે ખેતી ખર્ચ એક વીઘામાં કરી નાખતા હોય તો જ આટલું ઉત્પાદન મળે, બાકી આટલું ઉત્પાદન ન આવે. ગુજરાતમાં સરેરાશ 10 મણથી 25 મણની વચ્ચે ઉત્પાદન લેવાવાળા ખેડૂતોની સંખ્યા વધારે છે. 50 મણ કે 60 મણ કપાસ છે તે અમુક જૂજ 4-5 ગામમાં માંડ એકાદ ખેડૂતને થતો હોય, બાકી મોટાભાગના khedut મિત્રોને આવું ઉત્પાદન ક્યાંય નથી મળતું. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ કે ભલામણ અમે નથી કરતા. તમને આ માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા વિસ્તારમાં આવા khedut હોય 50 મણ કે 60 મણનું ઉત્પાદન વીઘે મેળવનારા, તો કેવી મહેનત તે ખેડૂતો કરે છે તે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. આભાર khedut મિત્રો.